તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે મગફળીના પાકમાં હાલ જોવા જઈએ તો મગફળીના પાકમાં ઘણા ખરા ખેડૂત મિત્રોના પ્રશ્ન છે કે મગફળી પીળી પડતી જાય છે, મગફળીની અંદર જે પીળી પડી અને સુકાતી જાય છે, એવા પણ ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્ન છે. તો હાલ આજે આ મગફળી જે પીળી પડે છે તે કેના કારણે પડે છે અને તેમાં શું ઉપાય કરવો જોઈએ આપણે, તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોના માધ્યમ દ્વારા આપવાની છે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો મગફળી પીળી પડવાના બે કારણો હોય છે અત્યારે હાલ. જેમાં જોવા જઈએ તો ફેરસ સલ્ફેટની ખામીના કારણે મગફળી પીળી પડતી હોય છે અને સલ્ફરની ખામીના કારણે મગફળી પીળી પડતી હોય છે. તો ફેરસ સલ્ફેટની ખામીના કારણે જો મગફળી પીળી પડતી હોય તો તે આપણે કઈ રીતે ઓળખવી જોઈએ? ખેડૂત મિત્રો, મગફળીના પાન જે છે ઉપલા તે સંપૂર્ણપણે પીળા હોય, તમામ પાન આખું એનું તમામે તમામ છે તે પીળું હોય તો તેમાં સલ્ફર